D N T V, a leading local news channel of Vadodara.
છેલ્લા કેટલાક વર્ષોમાં વિવિધ કાચા માલની કિંમતોમાં સતત વધારાને પરિણામે મોટાભાગના ઉદ્યોગોને તેમના પ્રોડક્શન ભાવમાં વધારો કરવાની ફરજ પડી છે, જેનાથી હવે કોરુગેટેડ બોક્સ પણ બાકાત રહી શકશે નહીં. ગુજરાતના અંદાજિત સત્તરસો જેટલા કોરુગેશન બોક્સનું ઉત્પાદન કરતા એકમોએ ભાવમાં વધારાને લક્ષ્યમાં રાખતા ન છૂટકે તેમણે વિવિધ પ્રોડક્ટ્સના ભાવમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો કર્યો છે. બરોડા કોરુગેટેડ બોક્સ મેન્યુફેક્ચરિંગ બીસીબીએમની તાજેતરમાં મળેલી બેઠકમાં કાચા માલની કિંમતોમાં વધારાની વિવિધ એકમોના માર્જિન ઉપર થતી નકારાત્મક અસરો ઉપર વિસ્તારપૂર્વક ચર્ચા કરાઈ હતી. ભાવ વધારાથી કોરુગેટેડ બોક્સની ઉત્પાદન કિંમત લગભગ વીસ ટકા જેટલી વધી છે, ત્યારે ભાવમાં વધારો ન થાય તો ઘણા એકમોને તાળા મારવા પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. આ અસહ્ય બોજો ઉઠાવવો ઉદ્યોગ માટે સંભવ ન હોય આખરે પ્રોડક્ટ્સની કિંમતોમાં વધારો કરવાનો નિર્ણય કરાયો છે. બીસીબીએમના સદસ્ય સુનિલ પુરસવાણીએ જણાવ્યું હતું કે કોરુગેટેડ બોક્સના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના કાચા માલની કિંમતોમાં સતત વધારો થયો છે, જેની સીધી અસર પ્રોડક્ટના ઉત્પાદન ખર્ચ, નફા માર્જિન ઉપર જોવા મળી છે. આ ઉપરાંત ક્રાફ્ટ પેપર ઉદ્યોગ ટ્રાન્સપોર્ટેશન ખર્ચ, શ્રમિકોના વેતન, સ્ટિચિંગ વાયર, પ્રિન્ટિંગ ખર્ચમાં પણ વધારાની નકારાત્મક અસરોનો સામનો કરી રહ્યો છે. ઊંચા ઉત્પાદન ખર્ચની પ્રોડક્ટની ક્વોલિટી ઉપર કોઈ પણ વિપરીત અસર ન થાય તે સુનિશ્ચિત કરવા ઉદ્યોગે પ્રોડક્ટ્સના ભાવમાં વધારો કરીને થોડો બોજો ગ્રાહકો ઉપર પાસ કરવાનો નિર્ણય કર્યો છે. વધુમાં બીસીબીએમના સદસ્ય પુલકિત શાહે જણાવ્યું હતું કે વર્તમાન પડકારો વચ્ચે કોરુગેટેડ બોક્સ ઉદ્યોગ તેના ગ્રાહકોને ગુણવત્તા અને વિશ્વસનીયતાની સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ કર્યા વગર બેજોડ ઉત્પાદનો અને સેવા ડિલિવર કરવા કટિબદ્ધ છે. આ ઉદ્યોગમાં કાર્યરત મોટી બ્રાન્ડ અને કોર્પોરેટ્સનો પણ અમે સંપર્ક કરીને નિર્ણયમાં સહકાર આપવા નિવેદન કર્યું છે. મને વિશ્વાસ છે કે અમારા ગ્રાહકો બજારની ઝડપથી બદલાતી પરિસ્થિતિને લક્ષ્યમાં રાખીને અમારા નિર્ણયનો સ્વીકાર કરશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કાર્યરત આશરે સત્તરસો કોરુગેશન બોક્સ ઉત્પાદકો રાજ્યની વાઇબ્રન્ટ એમએસએમઈ ઇલેક્ કટ. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કાર્યરત આશરે સત્તર કોરુગેશન બોક્સ ઉત્પાદકો રાજ્યની વાઇબ્રન્ટ એમએસએમઈ ઇકોસિસ્ટમનો મહત્વપૂર્ણ હિસ્સો છે. સુરત, વડોદરા, વાપી, અંકલેશ્વર, ભરૂચ, વલસાડ, અમદાવાદ, રાજકોટમાં ઉત્પાદન એકમો અંદાજિત એક પોઈન્ટ પાંચ લાખ પરિવારોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર પ્રદાન કરીને દેશ અને રાજ્યનો આર્થિક વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપે છે. વાર્ષિક રૂપિયા બાર હજાર કરોડનું ટર્ન ઓવર ધરાવતો ઉદ્યોગ ત્રીસ લાખ એમટી ક્રાફ્ટ પેપરનો વપરાશ કરે છે.
आज की प्रेस कॉन्फ्रेंस का उद्देश्य यही है कि क्राफ्ट पेपर जो है हमारा कोरुगेशन इंडस्ट्री के अंदर मेजर यूज़ करने वाला प्रोडक्ट है, उसके अंदर प्राइस है आने वाले सितंबर महीने से लेके अभी तक लगभग तीस टका का इंक्रीमेंट आ गया है। और इसके अलावा हमारा गम कॉस्ट है करीबन उसमें पच्चीस टका इंक्रीज़ आया है, ट्रांसपोर्ट कॉस्ट इंक्रीज़ हुआ है, स्टिचिंग कॉस्ट इंक्रीज़ हुआ है। इसकी वजह से जो हमारी इंडस्ट्री का जो रॉ मटेरियल फिनिश प्रोडक्ट है उसमें करीबन बीस बाईस टका इंक्रीमेंट आया है। और ये अभी इंक्रीमेंट एक ऐसा इंक्रीमेंट है, अगर जो हम लोगों को इस कस्टमर से वो इंक्रीमेंट नहीं मिला तो हमारी इंडस्ट्री की हालत बहुत ख़राब हो जाएगी और इंडस्ट्री बंद होने की कगार पे आ जाएगी। तो यहाँ हम सब लोग इकट्ठे हुए हैं ये इंडस्ट्री को बताने के लिए कि आप हमारे जो भी मेंबर्स हैं आप उनको भाव का વધારા दो कि वो सर्वाइवल हो सके और आपको बेस्ट क्वालिटी सर्विस और टाइमली मटेरियल वगैरह दे पाएँ।
D N T V, a leading local news channel of Vadodara.